માઉથ ફ્રેશનર તરીકે સર્વ કરવામાં આવતી વરિયાળી અને ખાંડની કેન્ડી ખાવાથી દ્રષ્ટિ સુધરે છે. આના કારણે પેટ અને પાચન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે અને હિમોગ્લોબિન પણ વધે છે. વરિયાળી અને ખાંડનું મિશ્રણ આપને રેસ્ટોરન્ટમાં જમ્યા પછી ખાવા માટે આપવામાં આવે છે. તે એક સારા માઉથ ફ્રેશનરની જેમ કામ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે વરિયાળી અને ખાંડની કેન્ડી ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે? વરિયાળી અને ખાંડ મિક્સ કરીને ખાવાથી તમે તેમાં ઝીંક, સોજા વિરોધી ગુણ, એન્ટીઓક્સિડન્ટ્સ, કેલ્શિયમ, પોટેશિયમ જેવા પોષક તત્વો હોય છે, જે તમારા સ્વાસ્થ્યને સુધારે છે. ઉનાળામાં વરિયાળી અને સાકર ખાવાથી પેટને ઠંડક મળે છે. આ બંને વસ્તુઓ આંખો માટે વરદાન સમાન છે. આવો જાણીએ વરિયાળી અને ખાંડનું એકસાથે સેવન કરવાથી શું ફાયદો થાય છે. પાચનતંત્ર મજબૂત બને છે, પચાવવામાં પણ મદદ મળે. વરિયાળીમાં આવા અનેક પાચન ગુણો હોય છે, જેના કારણે પાચનની પ્રક્રિયા તરત જ સક્રિય થઈ જાય છે. વરિયાળી અને સાકર ખાધા પછી ખોરાક ઝડપથી પચી જાય છે. હિમોગ્લોબિન વધારશે. જો તમારું હિમોગ્લોબિન ઓછું રહે છે તો તમારે વરિયાળી અને સાકર ખાવી જ જોઈએ. તેનાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થાય છે. વરિયાળી અને સુગેર ખાવાથી હિમોગ્લોબિનનું સ્તર વધે, રક્તસંચાર પણ સુધરે છે. આંખો માટે ફાયદાકારક. વરિયાળી અને સાકર ખાવાથી આંખો લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે. આ દ્રષ્ટિ સુધારે છે. જો તમે વરિયાળી અને ખાંડને મિક્સ કરીને સેવન કરો છો તો રીદ્રષ્ટિ સુધારશે અને ધીમે ધીમે તે તમારા ચશ્મા દૂર કરવામાં પણ મદદ કરશે. ખાંસી અને શરદીમાં રાહત. જો તમને ખાંસી અને ગળામાં હું ખરાશ હોય તો તમારે વરિયાળી અને સાકર ખાવી જોઈએ. તેમાં રહેલા ઔષધીય ગુણો તમને શરદી અને ઉધરસથી રાહત અપાવે છે. મોંની દુર્ગંધમાં, જો તમે ભોજનમાં કંઈક એવું ખાધું હોય જેના પછી મોંમાંથી દુર્ગંધ આવતી હોય તો તમે વરિયાળી અને ખાંડની કેન્ડી ખાઈ શકો છો, જેના કારણે મોઢાની દુર્ગંધ દૂર થઈ જાય છે. વરિયાળી અને સાકર ખાવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે અને સાકર ખાવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. તે મોઢાના પીએચ સ્તરને જાળવી રાખવામાં પણ મદદ કરે છે અને બેક્ટેરિયાને પણ દૂર રાખે છે.